મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવનો વિષય ગુજરાતી જે ફર્સ્ટ ચેપ્ટર છે ભગવાન શ્રી કૃષ્ણ વિષયનું, તો એમના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી આ કાવ્યની અંદર મેળવવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોવાનો છે. વિડીયોની શરૂઆત કરતા પહેલા તમારે વિડીયોને લાઇક કરી દેવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ ફટાફટ આ વિડીયોની લિંકને શેર કરી દો. ત્યાં સુધી આપણે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ લિંકને શેર કરી દઈએ. અને તમે જો હજુ સુધી આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેના વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે. એ ગ્રુપમાં પણ તમે અચૂકથી જોઈન થઈ જજો. એ ગ્રુપની અંદર તમને ધોરણ નવની આવનારી તમામે તમામ માહિતીઓની જાણકારી સૌપ્રથમ ત્યાં જોવા મળી જશે. ફટાફટ તમારા બીજા મિત્રો સુધી પણ લિંકને પહોંચાડી દો અને મારો અવાજ ક્લિયર આવતો હોય તો લાઈવ ચેટની અંદર યસ લખીને જણાવજો. તો મિત્રો, તમારો વધુ ટાઈમ વેસ્ટ નહીં કરીએ, આપણે હવે વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ તો સૌપ્રથમ ધોરણ નવ વિષય છે ગુજરાતી. આપણું ફર્સ્ટ કાવ્ય છે સાંજ સમે શામળિયો વાલો, જેમના લેખક છે નરસિંહ મહેતા. નરસિંહ મહેતા આપણે ગુજરાતી સાહિત્યના સૌથી જૂના એટલે કે આદિકવિ પણ ગણવામાં આવે છે. તો ચલો આપણે શરૂઆત કરીએ, આગળ વધીશું. તો સૌપ્રથમ આપણે આ કાવ્યની અંદર સૌપ્રથમ કવિ પરિચય વિશેની માહિતી મેળવીશું. તો આપણે આગળ જેવી રીતે ચર્ચા કરી એવી રીતે આ કાવ્યના કવિ છે કવિ શ્રી નરસિંહ મહેતા. નરસિંહ મહેતા તમે જોઈ શકો છો ચિત્રની અંદર. તો નરસિંહ મહેતા સમય, તો મિત્રો તમારે યાદ રાખવાનું છે આ નરસિંહ મહેતાનો જન્મ સમય નથી, પરંતુ એ કયા સમયની અંદર થઈ ગયા એમનું છે. તો નરસિંહ મહેતા આશરે પંદરમું શતક, એટલે કે કન્ફર્મ નથી પણ આશરે જે પંદરમી સદીની અંદર નરસિંહ મહેતા થઈ ગયા હોવાનું અનુમાન છે ખાલી. પછી છે કે ભાવનગરના તળાજામાં તેમનો જન્મ થયો હતો. ભાવનગરના તળાજામાં તેમનો જન્મ થયો હતો, પરંતુ તેમનું બાળપણ જુનાગઢમાં વીત્યું હતું. એટલે કે નરસિંહ મહેતાની જે જન્મભૂમિ છે એ મિત્રો છે ભાવનગરનું તળાજા ગામ, પણ પોતાની જે કર્મભૂમિ છે એ મિત્રો છે જુનાગઢમાં. મિત્રો જન્મભૂમિ એટલે કે જ્યાં આપણો જન્મ થાય છે તેમને મિત્રો આપણી જન્મભૂમિ કહેવામાં આવે છે. અને કર્મભૂમિ એટલે કે જ્યાં આપણે રહીને પોતાનું કર્મ કરીએ છીએ, પોતાના કાર્યો કરીએ છીએ, પોતાનું જીવન વિતાવીએ છીએ, ત્યાં તે સ્થળને આપણી કર્મભૂમિ ગણવામાં આવે છે. તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. તો આગળ છે નરસિંહ મહેતાના જે એમને પદો રચ્યા છે, એમને જે કાવ્યો રચી છે એમના વિશે માહિતી મેળવીશું. તો જોઈ શકો છો તો નરસિંહ મહેતાએ હિંડોળાના પદ, વસંતના પદ, કૃષ્ણલીલા, ભક્તિબોધ વગેરેના પદોમાં તેમની કવિતાઓ જોવા મળે છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ જોઈ શકો છો કે નરસિંહ મહેતાને ગુજરાતી ભાષીના ભાષાના આદિ કવિ તરીકે ઓળખવામાં આવે છે. આ મિત્રો અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય. તમારી પ્રથમ પરીક્ષાની અંદર આ પ્રશ્ન સો ટકા પૂછાશે કે નરસિંહ મહેતાને ગુજરાતી ભાષાના કયા કવિ તરીકે ઓળખવામાં આવે છે, તો આદિ કવિ. અને એવું પણ પૂછાઈ શકે કે ગુજરાતી ભાષાના આદિ કવિ તરીકે કોને ઓળખવામાં આવે છે, તો આવશે આપણા કવિ શ્રી નરસિંહ મહેતાને. પછી છે કે ઝૂલણા છંદમાં નરસિંહ મહેતાના પ્રભાતિયા આજે પણ લોકકંઠે ગવાય છે. તો મિત્રો આની અંદર છે કે નરસિંહ મહેતાએ મોટા ભાગના કાવ્યો કયા છંદની અંદર રચ્યા છે, તો એની અંદર આવશે ઝૂલણા છંદ. મિત્રો યાદ રાખવાનું છે કે બધે બધા કાવ્યો ઝૂલણા છંદની અંદર રચ્યા નથી, પરંતુ મોટા ભાગના કાવ્યો જે છે નરસિંહ મહેતાના એ તેમને ઝૂલણા છંદની અંદર રચના કરી છે. નેક્સ્ટ છે કે નરસિંહ મહેતાના પ્રભાતિયા, તો મિત્રો જે નરસિંહ મહેતાના કાવ્યો છે એ ગુજરાતી ભાષામાં પ્રભાતિયા નામે જાણીતા છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે કે હાર, હુંડી અને શ્રાદ્ધ, મોસાળું, વિવાહ તેમના આત્મવૃત્તાંતના પદો છે. મિત્રો જે નરસિંહ મહેતા હતા એ મિત્રો બે પ્રકારના કાવ્યો રચતા હતા, એક આત્મવૃત્તાંત કાવ્યો અને એક કૃષ્ણ ભક્તિના કાવ્યો. આત્મવૃત્તાંત કાવ્યો એટલે કે જે પોતાની જીવનની આત્મકથા છે, જીવનના અમુક પર્વો છે એમને એમના વિશે માહિતી આપતા હતા, જેવા કે હાર, હુંડી, શ્રાદ્ધ, કુંવરબાઈનું મામેરું એવા જે પદો રચ્યા એ તેમને પોતાના જીવનથી રચ્યા હતા. અને જે કૃષ્ણ ભક્તિના કાવ્ય છે, કવિશ્રી નરસિંહ મહેતાએ પોતાનું સમગ્ર જીવન કૃષ્ણ ભક્તિમાં વિતાવ્યું હતું, તેથી તેમને કૃષ્ણ ભક્તિના અનેકો કાવ્યો રચ્યા છે. નરસિંહ મહેતાના પદોમાં અધ્યાત્મની ઊંચાઈ જોવા મળે છે, એટલે કે નરસિંહ મહેતાના પદોમાં ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિના તમને જે ભાવ દેખાતો હોય, ભગવાન શ્રી કૃષ્ણનું ઉપર જ તેમને આખું જીવન સમર્પિત કરી દીધું હતું. નેક્સ્ટ આપણે આગળ વધીશું. તો આગળ મિત્રો આવે છે, આપણે અહીંયા કવિ પરિચય પૂરો થાય છે. હવે આપણે કાવ્યની ઉપરથી બેઝિક માહિતી સમજીશું, પછી આપણે સંપૂર્ણ કાવ્ય વિગતવાર સમજીશું. તો કાવ્ય માહિતી છે, જોઈ શકો છો. તો સાંજ સમે શામળિયો વાલો, સાંજ સમે શામળિયો કૃષ્ણના મધુર રૂપનું વર્ણન ગીત કાવ્ય છે. એટલે કે જે આપણું સાંજ સમે શામળિયો કાવ્ય છે એ મિત્રો કાવ્ય એક જે ભગવાન શ્રી કૃષ્ણ છે એ પોતાના મિત્રો એટલે કે ગોવાળો સાથેથી સાંજના સમયે જે જંગલમાંથી ગાયો ચરાવીને પોતાના ગામ તરફ એટલે કે વૃંદાવન તરફ પાછા ફરી રહ્યા છે અને ત્યારે સાંજનું જે વર્ણન છે એનું વર્ણન આ કાવ્યની અંદર કરવામાં આવ્યું છે. સાંજના સમયે ગાયોનું ધણ ગામ તરફ પાછું વળતું હોય એ સમયે શામળિયો કૃષ્ણ વૃંદાવનથી આવતો હોય એવા વર્ણનથી કાવ્યની શરૂઆત થાય છે, જે આપણે આગળ જોઈ ગયા. પછી છે મુગટ, કાનમાં કુંડળ, પીતાંબર અને ફૂલની પછેડી ધારણ કરેલા કૃષ્ણ ચંદનની જેમ મહેકે છે. એટલે કે કૃષ્ણની અહીંયા જે શણગાર છે એમની માહિતી આપવામાં આવી છે કે શ્રી કૃષ્ણએ પીળા રંગના વસ્ત્રો એટલે કે પીતાંબર પહેર્યા છે, ફૂલની પછેડી છે, માથા ઉપર મોરનું મુગટ છે. નેક્સ્ટ હવે આગળ વધીશું તો કૃષ્ણના રૂપની આવી શોભા વર્ણવા માટે નરસિંહ મહેતા જુદી જુદી ઉપમાઓ પ્રયોજે છે. એટલે કે જે કાવ્યની અંદર નરસિંહ મહેતાએ કૃષ્ણની શોભા આપણને સમજાવવા માંગે છે એ મિત્રો અલગ અલગ ઉદાહરણો દ્વારા આપણને માહિતી આપી છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. જેમ કે તારાઓની વચ્ચે ચંદ્ર શોભતો હોય છે, જેમ મિત્રો આકાશની અંદર તારાઓ હોય છે એ તારાઓની વચ્ચે જેવી રીતે ચંદ્ર આખો અલગ પડતો આપણને સારો લાગે છે, એવી જ રીતે આખા ગોવાળના સમૂહની અંદર શ્રી કૃષ્ણ અલગ લાગી રહ્યા છે. સોના વચ્ચે હીરો શોભે એમ ગોવાળો વચ્ચે ગિરિધર શોભી રહ્યા છે. તો જેમ મિત્રો સોનાના ઘરેણા હોય છે, અમુક ઘરેણા ફક્ત સોનાના હોય છે અને અમુક જે મોઘા ઘરેણા હોય છે એ મિત્રો સોનાના હોય છે અને એમની વચ્ચે અમુક મોઘા મોઘા રત્નો એટલે કે હીરા જડેલા હોય છે. તો જે સોનાના ઘરેણાની અંદર હીરો જડેલો હોય તે આખો અલગ તરી આવતો હોય છે. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ ગોવાળોના સમૂહની અંદર અલગ તરી આવે છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું તો આગળ છે કે છેલ્લી બે પંક્તિમાં છેલ્લી બે પંક્તિમાં સુંદર મધુર કૃષ્ણ પર ભક્ત નરસિંહ મહેતા કેવી રીતે વારી જાય છે? તો વારી જાય છે એટલે કે મંત્રમુગ્ધ થઈ જાય છે, એ ભાવ શૃંગારિક રીતે વ્યક્ત થયો છે. આવા વહાલા શુભકારી રસિક કૃષ્ણ વગર રહી શકાય એમ નથી. એને વારંવાર નિરખતા રહેવાના ભાવ સાથે આ કાવ્ય પૂરું થાય છે. એટલે કે શ્રી કૃષ્ણનું આવું રૂપ જોઈને નરસિંહ મહેતા વ્યાકુળ થઈ ગયા છે. તો નરસિંહ મહેતા વારંવાર શ્રી કૃષ્ણનું આવું રૂપ જોવા માટે વ્યાકુળ થઈ જાય છે. તો હવે આપણે આપણું મેઇન કાવ્ય સમજીશું. કાવ્ય સમજૂતી પાઠ છે આપણો સાંજ સમે શામળિયો. અને મિત્રો અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય, તમારી પરીક્ષાની અંદર મિત્રો પૂછાય જ છે કે સાંજ સમે શામળિયો કાવ્યનો સાહિત્ય પ્રકાર શું છે? તો આવશે ગીત કાવ્ય. નેક્સ્ટ આગળ વધીશું તો તમે પ્રથમ જે પંક્તિ છે તમારા કાવ્યની એ આપણે વાંચવાની છે પહેલા તો સૌપ્રથમ. તો સાંજ સમે શામળિયો વાલો, સાંજ સમે શામળિયો વાલો વૃંદાવનથી આવે, આગળ ગોધન પાછળ સાંજન મનમાં મોહ ઉપજાવે. તો મિત્રો આપણે વધુમાં હવે ચિત્રો દ્વારા માહિતી મેળવીશું. તો મિત્રો અહીંયા છે કે સાંજ સમયે શામળિયો વાલો એટલે કે સાંજનો સમય છે. સાંજના સમયે શામળિયો એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી દ્વારિકાધીશ સાંજના સમયે ભગવાન શ્રી કૃષ્ણ જે આખો દિવસ જંગલની અંદર ગાયો ચરાવીને સાંજના સમયે પોતાના ગામની અંદર પાછા વળી રહ્યા છે, ત્યારે સાંજનો સમય છે, વૃંદાવનથી આવી રહ્યા છે. આગળ ગોધન, ગોધન અહીંયા ગોધન શબ્દ વાપરવામાં આવ્યો છે, તો ગોધન એટલે મિત્રો થશે ગાયોનું ધણ. ગાયોનું ધણ એટલે કે ગાયોનો સમૂહ. અહીંયા મિત્રો ગોધન, ધન શબ્દ વાપરવામાં આવ્યો છે. તો મિત્રો જે જૂના સમયની અંદર ગાયોને પણ એક ધન તરીકે માનવામાં આવતું હતું, જે અત્યારે આપણે ગાયને માતા તરીકે માનીએ છીએ, એવી રીતે જૂના સમયની અંદર ગાયને એક ધન માનવામાં આવતું હતું. પાછળ સાજન, અહીંયા જે સાજન શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો છે, સાજન એટલે કે અહીંયા તમે જોઈ શકો છો જે શ્રી કૃષ્ણની સાથે સાથે જે બીજા ગોવાળો છે એમના માટે મિત્રો આ કાવ્યની અંદર સાજન શબ્દ પ્રયોજવામાં આવ્યો છે. મનમાં મોહ ઉપજાવે એટલે કે મનની અંદર મોહ ઉપજાવી રહ્યા છે શ્રી કૃષ્ણ. સાંજનો સમય છે, આગળ ગાયોનું ધણ છે, પાછળ શ્રી કૃષ્ણ અને તેમના મિત્રો એટલે કે ગોવાળિયાઓ છે અને સાંજના સમયે સૂર્ય આથમી રહ્યો છે. આવું ચિત્ર જોઈ દરેકના મનમાં મોહ ઉપજાવે એવું ચિત્ર અહીંયા બન્યું છે. હવે આપણે આગળ પંક્તિમાં જઈશું. તો આગળ છે કે મોર મુકુટ શિર સુંદર ધર્યો, કાને કુંડળ લહેકે રે, પહેર્યા પિતાંબર ફૂલની પછેડી, ચુવા ચંદન મહેકે. હવે આપણે ચિત્ર દ્વારા સમજીશું. તો અહીંયા મિત્રો છે કે મોર મુકુટ શિર સુંદર ધર્યો, તો અહીંયા તમે જોઈ શકો છો શ્રી કૃષ્ણના માથા ઉપર એક મોરપીંછ છે. શ્રી કૃષ્ણના તમે જોઈ શકો છો શ્રી કૃષ્ણના બધા જ ફોટાની અંદર તેમના માથા ઉપર એક મોરનું પીંછ હોય છે. ભાગ્યે જ એવા ફોટા તમને જોવા મળશે કે શ્રી કૃષ્ણની ઉપર ખાલી સોનાનું મુગટ હોય, બાકી શ્રી કૃષ્ણને માથા ઉપર હંમેશા મોર પીંછ રહેતું હોય છે. તો મોર મુકુટ સુંદર ધર્યો એટલે કે માથા ઉપર મોરનું મુગટ ધારણ કર્યું છે એમને. પછી કાને કુંડળ લહેકે રે એટલે કે કાનમાં જે છે કુંડળ એટલે કે કાનમાં પહેરવાની બુટ્ટી, લહેકે રે એટલે કે ઝૂલી રહ્યા છે. તો જે શ્રી કૃષ્ણએ માથા ઉપર મોર પીંછ વાળું મુગટ ધારણ કર્યું છે અને કાનમાં તેમના જે બુટ્ટી છે એ મિત્રો ઝૂલી રહી છે. પહેર્યા પિતાંબર ફૂલની પછેડી, પિતાંબર એટલે કે પીળા રંગના વસ્ત્રો, જોઈ શકો છો શ્રી કૃષ્ણએ પીળા રંગના વસ્ત્રો પહેરેલા છે. ફૂલની પછેડી, પછેડી એટલે કે જે આ કાપડ દેખાઈ રહ્યું છે એમને મિત્રો પછેડી કહેવામાં આવે છે. જોઈ શકો છો અહીંયા જે આ શ્રી કૃષ્ણના ખભે નાખવાનું એક વસ્ત્ર છે એને મિત્રો પછેડી કહેવામાં આવે છે.
ચુવા ચંદન મહેકે રે. પછી અહીંયા છે ચુવા, તો ચુવા શબ્દનો અર્થ શું થાય છે? તો ચુવા શબ્દનો અર્થ થશે એક પ્રકારનું સુગંધી તેલ. આગળ છે કે ચંદન, તો જે ચંદન જે મિત્રો જે જૂના સમયની અંદર ચંદન જે શરીરે લગાવવામાં આવતું, જેનાથી શરીરની અંદર સુગંધ ફેલાતી હતી. અત્યારે ચંદનના વિવિધ સાબુ આવે છે. પછી છે મહેકે છે, એટલે કે મહેક આપી રહ્યા છે. નેક્સ્ટ આગળ વધીશું આગળ પંક્તિની અંદર. તો આગળ છે કે તારામંડળમાં જેમ સસિયર શોભે હેમે જડિંગ હીરો, તેમ ગોવાળોમાં ગિરધર શોભે હળીહળદરનો વીરો. તો જોઈએ તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે જેવી રીતે આ આપણું તારામંડળ છે, આપણું આકાશ છે, આકાશની અંદર જેવી રીતે આ બ્લેક બ્લેક આપણું રાતે આકાશ દેખાય છે, નાના નાના તારાઓ છે, એમની વચ્ચે જે આ ચંદ્રમા દેખાઈ રહ્યો છે એ મિત્રો આખો અલગ તરી આવે છે બધા તારાઓની અંદર. એવી રીતે ગોવાળો જે છે, આખું ગોધણ જે આવી રહ્યું છે, એમાં ભગવાન શ્રી કૃષ્ણ આખા અલગ તરી આવે છે. આગળ છે કે હેમે જડિંગ હીરો રે, જેવી રીતે આપણે આગળ વાત કરી હતી કે અમુક સોનાના દાગીના હોય છે એની અંદર હીરા જડવામાં આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ સંપૂર્ણ જે છે, સંપૂર્ણ જે એક દાગીનો છે એ મિત્રો આખો સોનાનો છે, એમની વચ્ચે જે આ હીરા છે આ હીરા પણ સંપૂર્ણ સોનાના દાગીનામાં અલગ તરી આવે છે. એવી રીતે શ્રી કૃષ્ણ પણ આખા ગોવાળીની અંદર અલગ તરી આવે છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. ગોવાળોમાં ગિરધર શોભે હળીહળદરનો વીરો. તો મિત્રો અહીંયા છે કે ગોવાળોમાં ગિરિધર, તો શ્રી કૃષ્ણનું નામ ગિરિધર પર હતું. તો ગિરિધર એટલે કે ગિરિને ધારણ કરનાર, અને ગિરી એટલે થશે પર્વત, પર્વતને ધારણ કરનાર. તો શ્રી કૃષ્ણએ જ્યારે પોતાની ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વતને આખો ઉપાડી લીધો હતો ત્યારે તેમનું નામ ગિરિધર પાડવામાં આવ્યું હતું. ત્યાંથી તેમને ગિરિધર પણ કહેવામાં આવે છે. અને હરિહળદરનો વીરો, હરિહળદરનો વીરો એટલે કે હરિહળદર એટલે કે જે હળને ધારણ કરે છે. અહીંયા જોઈ શકો છો હળને ધારણ કોણ કરે છે? તો શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામ. તો બલરામ પોતે હળ ધારણ કરે છે, તો હરિહળદરનો વીરો એટલે કે બલરામના ભાઈ એટલે પોતે શ્રી કૃષ્ણ. નેક્સ્ટ નેક્સ્ટ છે કે વાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું, મનડું તે ધસ્યું, મારું આળ કરી આલિંગન દીધું, તનમન મુખ પર વારું. હવે આપણે ચિત્ર જોઈએ તો અહીંયા મિત્રો છે કે વાલાજીનું રૂપ, વાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું, એટલે કે જે શ્રી કૃષ્ણનું આવું રૂપ છે એ આપણા હૃદયની અંદર વસી ગયું છે હંમેશાની માટે. મનડું તે ધસ્યું મારું, એટલે કે મન મારું આ રૂપ જોવા માટે હંમેશા વ્યાકુળ થઈ રહ્યું છે. આગળ છે આળ કરી આલિંગન દીધું તનમન સુખ પર વારું, એટલે કે આળ કરી આલિંગન દીધું એટલે કે શ્રી કૃષ્ણનું આવું રૂપ જોઈને જે નરસિંહ મહેતા પોતે જે છે એ શ્રી કૃષ્ણની જોડે મળવા દોડી જાય છે અને શ્રી કૃષ્ણ તેમને પ્રેમથી ભેટી પડે છે. આ મિત્રો એક ઓરિજિનલ વાર્તા નથી, પણ કવિ શ્રી નરસિંહ મહેતાની આ એક કલ્પના છે. જોઈ શકો છો કે આળ કરી આલિંગન દીધું તનમન મુખ પર વારો, એટલે કે આવું ચિત્ર સ્ફુટ થતા નરસિંહ મહેતા પોતે પોતાનું તન અને મન શ્રી કૃષ્ણ ઉપર વારી ગયા છે, શ્રી કૃષ્ણ ઉપર મંત્રમુગ્ધ થઈ ગયા છે. નેક્સ્ટ હવે આગળ વધીશું આપણે. આગળ છે વાલાજીનું રૂપ મહાશુભકારી, રસિયા વિના કેમ રહીએ, નરસૈયાના સ્વામીની શોભા નિરખી નિરખી અરખીએ. તો અહીંયા છે કે વાહલાજીનું રૂપ મહાશુભકારી, તો વાહલાજી એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ, તો ભગવાન શ્રી કૃષ્ણનું આવું રૂપ એ મિત્રો મહાશુભકારી છે. પછી છે કે રસિયા વિના કેમ રહીએ રે, રસિયા વિના કેમ રહીએ એટલે કે આપણે આવું રૂપ શ્રી કૃષ્ણનું નિહાળ્યા વિના કેમ રહી ના શકીએ. આગળ છે કે નરસૈયાના સ્વામીની શોભા નિરખી, નરસૈયાના સ્વામીની, અહીંયા નરસૈયાના સ્વામી એટલે કે નરસિંહ મહેતાના પ્રભુ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ, શોભા નિરખી નિરખી હરખીએ એટલે કે નરસિંહ મહેતાના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણની આવી શોભા જોઈને આપણે અંતરની અંદર એટલે કે આપણા અંદર હર્ષ અનુભવીએ છીએ. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું કાવ્યમાં. જોઈ શકો છો આ મિત્રો ચિત્રો છે. તો આ મિત્રો આપણું સંપૂર્ણ કાવ્ય સમજૂતી અહીંયા પૂરી થાય છે. અને તમને જો પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય કે જે સાંજ સમયે શામળિયો વાલો ધોરણ નવ ની અંદર કાવ્ય નંબર એક છે એ મિત્રો નરસિંહ મહેતાના કયા કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવેલ છે, તો અહીંયા મિત્રો એનો પણ તમને આપેલું છે કે નરસિંહ મહેતાના કાવ્યો નરસિંહ મહેતાના કાવ્યોમાંથી જ આવશે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ આપણે જોઈશું શબ્દ સમજૂતી, જે તમારું સંપૂર્ણ કાવ્ય પૂરું થાય છે એની પાછળ જે શબ્દ સમજૂતી આપેલી છે. સમગ્ર કાવ્યની અંદર અમુક આપણે તળપદા શબ્દો પણ જોયા હતા, જે પોતાની જે ભાષા હોય છે એ ભાષાને આપણે શિષ્ટ રૂપના શબ્દો જોઈશું. તો સૌપ્રથમ આપણે સામાન્યાર્થી શબ્દો વિશે માહિતી મેળવીશું.
તો જોઈ શકો છો. તો અહીંયા સૌપ્રથમ આપણે શબ્દ પ્રયોજ્યો હતો કાવ્યની અંદર કે ગોધન. ગોધનનો અર્થ શું થાય છે? તો આપણે કાવ્યમાં પણ મેં તમને કીધું હતું ગોધન એટલે કે ગાય રૂપી ધન, અને અહીંયા છે ગાયોનું ધણ. ગાયોનું ધણ એટલે કે ગાયોનો સમૂહ. આગળ છે કુંડળ. કુંડળ એટલે શું થાય છે? તો કુંડળ એટલે કે કાને પહેરવાનું ઘરેણું, કાને પહેરવાનું ઘરેણું, અથવા તો તમને જો પરીક્ષાની અંદર બુટ્ટી પૂછાય તો પણ તે સાચું રહેશે. આગળ છે પીતાંબર. પીતાંબર એટલે શું? તો પીતાંબર એટલે કે પીળા રંગનું રેશમી વસ્ત્ર. આગળ છે પછેડી. તો પછેડી એટલે કે ઓઢવાની જાડી ચાદર, ઓઢવાની જાડી ચાદર જેને મિત્રો પછેડી કહેવામાં આવે છે. પછી છે ચુવા. તો ચુવા એટલે કે સુગંધિત તેલ. નેક્સ્ટ આગળ છે ચંદન. ચંદન શું છે મિત્રો? તો ચંદન એક જાતનું સુગંધી લાકડું છે. તમે ચંદનના ઝાડ વિશે પણ માહિતી ક્યાંક ને ક્યાંક ચંદનના ઝાડના ચિત્રો પણ તમે જોયા છે, ચંદનનું ઝાડ તમે રૂબરૂ પણ જોયેલું હશે. આગળ જોઈશું તો ચંદનને મિત્રો સુખડ પણ કહેવામાં આવે છે. નેક્સ્ટ હવે જોઈએ આગળ. આગળ પણ મિત્રો આપણા સમાનાર્થી શબ્દો છે અમુક. એમાં છે સસિયર, તો મિત્રો થશે ચંદ્ર, સસિયરનું ચંદ્ર. અને સસિયરના બીજા પણ સમાનાર્થી શબ્દો જો તમને આવડતા હોય તો તમે આ વિડીયોના કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરી શકો છો. જે મિત્રની સાચી કોમેન્ટ હશે એ મિત્રની કોમેન્ટ પિન કરવામાં આવશે. આગળ છે હેમ. તો હેમનો અર્થ થાય છે સોનું, કનક ને સુવર્ણ. નેક્સ્ટ છે હળદર. તો હળદર એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામ, હળને ધારણ કરનાર, પોતે જે હળને ધારણ કરેલા હોય છે એમને મિત્રો બલરામ કહેવામાં આવતા હોય છે. પછી છે નિરખવું. નિરખવું તો છે ધ્યાનથી જોવું. આગળ છે આળ. આળ એટલે કે આક્ષેપ, અહીંયા વહાલ. આળ એટલે મિત્રો થશે આક્ષેપ, પણ આપણા કાવ્યની અંદર આળ એટલે વહાલ શબ્દ તરીકે લેવામાં આવેલ છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. નેક્સ્ટ આપણે સમાનાર્થી શબ્દો જોઈ ગયા, હવે આપણે વિરુદ્ધાર્થી શબ્દો જોઈ લઈએ. તો વિરુદ્ધાર્થી શબ્દ ફક્ત ત્રણ જ છે. તો મોહ તો થશે નિર્મોહ. તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. તમારે સંપૂર્ણ સૌપ્રથમ જ્યારે તમારી પ્રથમ પરીક્ષા આવે ત્યારે તમારે બીજા બીજું જે હોય છે મટીરિયલ એ પછી કરવાનું છે. સૌપ્રથમ તમારે પોતાની પાઠ્યપુસ્તકના જે સમાનાર્થી શબ્દો છે, વિરુદ્ધાર્થી શબ્દો છે, અમુક જે આપણે આગળ ચેપ્ટર વિશે માહિતી મેળવીશું એમાં તમને રૂઢિપ્રયોગો પણ આવશે, એ તમારે સૌપ્રથમ કરવાનું છે. ચેપ્ટરમાંથી જે પરીક્ષાની અંદર જે તમને વ્યાકરણ પૂછાય છે એ મિત્રો સો સો ટકા પાઠ્યપુસ્તકમાંથી જ લેવામાં આવે છે. જોઈએ મોહ, તો મોહ તો થશે નિર્મોહ. આગળ છે રૂપ, તો થશે કુરૂપ. પછી છે શુભ, તો થશે મિત્રો અશુભ. નેક્સ્ટ હવે આગળ વધીશું.
આગળ આવે છે મિત્રો તળપદા શબ્દો. કાવ્યની અંદર અમુક તળપદા શબ્દો પણ હતા, તો એ તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ શું થાય છે એની આપણે માહિતી મેળવીશું. તો વીણ, તો વીણ શબ્દનું સાચો અર્થ થશે વિના. સમય તો થશે સમય. આગળ છે ધર્યો તો આવશે ધારણ કર્યો. જડિંગ તો આવશે જડેલું ને હૃદય તો આવશે હૃદય. નેક્સ્ટ નેક્સ્ટ મિત્રો, તો સાંજ સમે શામળિયો જે આપણે કાવ્ય આ વિડીયોની અંદર સંપૂર્ણ કાવ્ય સમજૂતી જોઈ, કવિ પરિચય જોયો. તો મિત્રો આ કાવ્યનું જે swadhyay છે એ સ્વાધ્યાયનો વિડીયો અગાઉ અમે મૂકેલો છે. એ સ્વાધ્યાયનો સંપૂર્ણ વિડીયો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે જશો એટલે કે ત્યાં જઈને તમે વિડીયો આપેલો છે સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનનો, એ વિડીયો જોઈ તમારે swadhyay ખાલી વિડીયો જોઈને બેઠે બેઠું ઉતારવાનું નથી, પોતાના નોટબુકની અંદર લખવાનું નથી, પણ પહેલા સંપૂર્ણ વિડીયો જોઈ લેવાનો છે, swadhyay સમજી લેવાનું છે, પછી એ પ્રશ્નોનો જાતે જવાબ લખવાનો પ્રયત્ન કરવાનો છે. એવું નથી કે વિડીયોમાં જેવો જવાબ આપ્યો એવો જ તમારે લખવાનો છે, પણ તમારે કાવ્ય સંપૂર્ણ પહેલા તો મગજની અંદર ધ્યાનથી વાંચવાનું છે. પાઠ્યપુસ્તકમાં જોઈને પણ તમે વાંચી શકો છો. પછી પ્રશ્ન હોય એ પ્રશ્ન તમારે જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે અને અમુક જે નાના પ્રશ્નો છે એક વાક્યના એ તો તમને યાદ રહી જ ગયા હશે. અને મિત્રો વિડીયો છેલ્લે સુધી જોવા માટે તમારો સહૃદય આભાર. અને મિત્રો જો તમે ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો અને વિડીયોને પણ લાઇક કરીને જજો અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી શેર કરજો, જેથી કરીને તે પણ ગુજરાતીનું આ લેક્ચર જોઈને તેમનું કાવ્ય નંબર એક પરફેક્ટ થઈ જાય. તો મિત્રો મળીશું આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.